નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ઓનલી ફ્યુની અંદર ગુજરાતની અંદર જોવા જઈએ તો હાલ મિત્રો વાતાવરણ છે એકદમ ક્લિયર છે કોઈ પણ વરસાદને લઈને મિત્રો છેલ્લા બે દિવસથી આ ગઈ નથી પરંતુ જે શ્રીલંકાની અંદર તમિલનાડુની અંદર જે વાવાઝોડું હતું તે મિત્રો આજથી હવે નબળી પડી રહ્યો છે પરંતુ તે પહેલાં મિત્રો ભારે તારાજી મચાવી છે શ્રીલંકાની અંદર આશરે દોઢસો જેટલા લોકોના મોત થયા છે અને ભારતની અંદર પણ ત્રણથી ચાર લોકોના વાવાઝોડાને કારણે દીત્વ

આવી છે તો બીજો રાઉન્ડ છે વીસ તારીખથી લઈને થી 28 તારીખ સુધીની અંદર આવી શકે છે અને જેને લઈને પણ મિત્રો છાંટા છૂટી થાય અને ક્યાંક ક્યાંક વરસાદ પડે તેવી શક્યતા મિત્રો જોવા આવી રહી છે આજના વિડીયોમાં આપણે મિત્રો વાત કરવાના છીએ ખાસ કરીને ચુમ્માલીસ હજારની સહાય છે હજુ પણ કેટલાક લોકોના ખાતામાં આવવાની શરૂ નથી થઈ કેટલાક લોકોના ખાતામાં આવવાની શરૂ થઈ ગઈ છે તો આ તમામ લોકોના ખાતામાં પૈસા છે ક્યારે આવશે અને કેવી રીતે આવશે તેને લઈને વાત કરશું સાથે સાથે ઠંડીનો હવે જોરદાર મિત્રો રાઉન્ડ આવવાનો છે તો તેને લઈને પણ વાત કરશું તો આ વીડિયોને અંત સુધી જોજો તેમજ અમે યુટ્યુબ ચેનલ ઓનલી ફ્યુ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો તેમજ મિત્રો આ વીડિયોને લાઈક કરી દેજો તો અહીંયા તમે જોઈ શકો વાવાઝોડાની અસર એકદમ પૂરી થઈ ગઈ છે અને અમારા અંબાલાલ પટેલે કીધું હતું કે જેવું વાવાઝોડું છે એ થોડુંક આગળ વધશે તો તેનો ભેંસ છે કેટલોક છે એ ગુજરાત તરફ આવી શકે છે અને તેની હિસાબે મિત્રો દક્ષિણ ગુજરાત છે અમરેલી સુધીના ભાગો છે મધ્ય ગુજરાત છે તો ત્યાં વરસાદ જોવા મળી શકે છે તો આજના દિવસે મિત્રો ફરી એક વખત અહીંયા તમે જોઈ શકો છો ધુમ્મસવાળું વાતાવરણ છે એ ગુજરાતની અંદર વાવાઝોડાને કારણે જોવા મળે તેવી શક્યતા જોવા મળી રહી છે આ સિવાય ત્રણ તારીખે એક જોરદાર મિત્રો અહીંયા તમે જોઈ શકો છો વેસ્ટર્ન ડિસ્ટર્બની હવા આવી રહી છે સાથે સાથે મિત્રો આ હવા પણ ભેગી રહી છે તો ત્રણ તારીખે મિત્રો બે તારીખ એટલે કે આજે અને આવતીકાલે મિત્રો ખાસ કરીને વાતાવરણ છે થોડુંક ધુમ્મસમય બની શકે છે ત્યારબાદ મિત્રો ધીમે ધીમે જે વાવઝોડું છે જે બંગાળની ખાડીમાં બન્યું હતું હવે મિત્રો છે એ આગળ વધી અને અરબી સમુદ્ર તરફ મિત્રો આવી રહ્યું છે એટલે કે તેનો ભેજ આવી રહ્યો છે તો આ ભેજને કારણે ગુજરાતની અંદર જોવા જઈએ તો ખાસ કરીને છ તારીખની આસપાસ છ તારીખની આસપાસ આ તમામ ભેજ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને તેને કારણે ગુજરાતની અંદર વરસાદ જોવા મળશે અહીંયા તમે જોઈ શકો છો છ તારીખનો મેપ અને સાત તારીખનો મેપ ધુમ્મસમય વાતાવરણ વાદળા જોવા મળશે અને તેની હિસાબે જોવા જઈએ તો ક્યાંક ક્યાંક મિત્રો અહીંયા તમે જોઈ શકો છો સાત અને આઠ તારીખની આસપાસ તમે જોઈ શકો છો ખાસ કરીને અહીંયા વરસાદને લઈને મિત્રો આગાહી કરવામાં આવી છે અને તમે જોઈ શકો છો એકદમ ક્લિયર પણ બતાવવામાં આવી રહ્યું છે જે વરસાદના વાદળો છે અને જેને લઈને જ મિત્રો વરસાદની આગાહી આઠ તારીખની આસપાસ જોવા મળી રહેશે છે જોકે મિત્રો આજની અપડેટ છે તો આ ભેજને કારણે મિત્રો વરસાદ જોવા મળશે સાથે સાથે અંબાલાલ પટેલે એવું પણ કીધું હતું કે ખાસ કરીને વીસ તારીખની આસપાસ ફરી એક વખત બંગાળની ખાડીની અંદર અથવા અરબી સમુદ્રમાં વાવાઝોડું બની શકે છે તો અહીં તમે જોઈ શકો છો ખૂબ જ મોટી માત્રાની અંદર મિત્રો અરબી સમુદ્ર હિંદ મહાસાગર છે બંગાળની ખાડી છે એની અંદર ભેજ આવી ચૂક્યો છે અને તેની હિસાબે જોવા જઈએ તો આગામી સમયની અંદર બંગાળની ખાડીની અંદર ફરી એક વખત વાવાઝોડું છે એ બની શકે છે અને તેને કારણે લગભગ મિત્રો આ મહિનાના વીસ તારીખની આસપાસ વરસાદ જોવા મળી શકે છે સાથે સાથે એમ પણ કહેવામાં આવ્યું છે કે જોરદાર હિમાલયની અંદર ભારે વેસ્ટર્ન ડિસ્ટર્બ બનાવશે જેને લઈને ઉત્તર ભારતની અંદર ભારે બરફવર્ષા થશે અને હાર્ડ થીજાવી નાખે તેવી ઠંડી છે એ હિમાલયની અંદર જોવા મળશે અહીંયા તમે પંદર તારીખ સુધીમાં જોઈ શકો છો ખાસ કરીને વાદળછાયું વાતાવરણ જો કે મિત્રો હાલ ભારેથી ભારે વરસાદ થાય તેવી કોઈ શક્યતા દેખાતી નથી એટલે કે ભારે વરસાદને લઈને ચિંતા કરવાની જરૂર નથી તાપમાનની જો વાત કરીએ તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો વહેલી સવારનું તાપમાન છે એ આજના સોળ સત્તર ડિગ્રી એટલે કે ખાસ કરીને કોટ પહેરવાની જરૂર પડે તેવી શક્યતા લાગતી નથી નલિયાની અંદર તાપમાન છે એ થોડુંક નીચું જાય તેવી શક્યતા જોવા મળી રહી છે અને બપોરનું તાપમાન છે એ તમે જોઈ શકો સતવી અઠેવી વધીને ત્રીસ ડિગ્રી સુધી તાપમાન છે જોવા મળી રહ્યું છે કચ્છની અંદર નીચું તાપમાન જોવા મળી રહ્યું છે ત્રણ તારીખથી ધીમે ધીમે ઠંડીનો રાઉન્ડ વધશે અહીંયા તમે જોઈ શકો છો ચૌદ ડિગ્રી સુધી તાપમાન છે એ નીચું જઈ રહ્યું એટલે કે હવે મિત્રો ઠંડીની શરૂઆત થશે અહીં તમે જોઈ શકો છો ખાસ કરીને ચૌદ ડિગ્રી પાંચ તારીખે પણ ચૌદ પંદર ડિગ્રી એટલે કે ચૌદ પંદર ડિગ્રીની વાત અહીંયા મિત્રો જોવા મળી રહી છે અહીંયા તમે જોઈ શકો સાત તારીખથી તેર ચૌદ ડિગ્રી છે એ જોવા મળે એટલે કે ખાસ કરીને ઠંડીનું પ્રમાણ હવે ધીમે ધીમે વધતું જશે બપોરની અંદર પણ તમે જોઈ શકો તાપમાન જે ત્રીસ ડિગ્રી હતું તેની જગ્યાએ ચોવીસ પચીસ ડિગ્રી જોવા મળી રહી એટલે કે આવતા અઠવાડિયાથી ઠંડીનો રાઉન્ડ છે એ શરૂ થાય પણ લાંબો વધારે ઠંડીનો રાઉન્ડ આવે એવી શક્યતા મિત્રો દેખાતી નથી એટલે કે નોર્મલ છે એ મિત્રો ઠંડીનો ચમકારો છે હવે ધીમે ધીમે વધવાનો છે અને ખાસ કરીને ડિસેમ્બરના અંત સુધી અંત સુધીની અંદર ભારે ઠંડી પડે તેવી શક્યતા મિત્રો જોવા મળી રહી છે આ સિવાય ચુમ્માલીસ હજારને લઈને મિત્રો ઘણા વિસ્તારમાંથી આપણને કોમેન્ટ આવી રહી છે કે આ વિસ્તારમાં પૈસા જમા થઈ ગયા તો હજુ પણ મિત્રો તમારા ખાતામાં ચુમાલીસ હજાર જમા થઈ ગયા હોય કયા તાલુકા કયા ગામમાં જમા થયા તો જરૂરથી કોમેન્ટ કરજો ઘણા લોકોના ખાતામાં જમા થઈ ગયા છે નહીં જમા થયા હોય મિત્રો સોમવારથી આજથી ફરી એક વખત ટ્રાન્ઝેક્શન ચાલુ થશે અને જણાવવામાં આવી રહ્યું છે કે લગભગ મિત્રો સિત્તેરથી એંસી ટકા જેના ફોર્મ અગાઉ ભરાઈ ગયા છે તેવા લોકોના પૈસા છે મિત્રો આ અઠવાડિયાની અંદર જ શનિવાર સુધીની અંદર તમામ લોકોના ખાતામાં આવી જાય તેવી હાલ મિત્રો શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે જો તમારા ખાતામાં આવી ગયા હોય તો જરૂરથી અમને કોમેન્ટ કરજો જેથી બીજા વિસ્તારમાં પણ ખબર પડી શકે તો આજના વિડીયોમાં આટલું જ અસ્તુ જય હિન્દ જય ભારત